મતલબી રે વિશ્વા કોનો કરીએ રે, આજે દુનિયા મતલબી વિશ્વા કોનો કરીએ રે. મતલબી થઈ ગઈ દુનિયા અત્યારે.
કાકા, હું ગામમાં જઈને આવું હો.
હા, એટલે રખડવાનો તો પથારી ફેવરી, તારા ભણવાની ઉંમરમાં રખડવાય નહીં. અને તારા ને ભણી ગણી નોકરી લેવાની પોલીસની, અને તું રખડે નહીં, જા નિહાળ ઉપર હેડ જા.
સારું. એ હારું, એ હારું હો કાકા, જવું.
હાર જા. તું કા ભણતા નહીં, રખડવા જાવું, ખબર નહીં પડતી હોય.
તમને મોઢું ચડાઈને બેહો.
અલ્યા બુડા, લગન નું ટેન્શન હે મને.
હે રખડવા નહીં આપવું હે એટલે.
ના ના, નહીં રખડું. ના ના યાર.
અને ડીજે બીજે તો તાર લાવવાનું છે ને?
ડીજે તો લાવવાનું છે ને, બે ડીજે લાવવાના. ડીજે વગર હું પૈણું જ નહીં.
વગાડનારો લાવવાનો છે પેલો?
વગરનારો હું આપડે જય અંબે સાઉન્ડ આકાશ ભાઈ નું લાવવાનું હ, અને વરઘોડો ઉધી કાઢવાનો હ. પણ હારું મારા કાકા ના હાથમાં આયોજન હ. એ તું ચોકન જતો તો આમ?
હું કોમ રખડવા બહુ હેડ તારા.
ના યાર, રખડવાનું નહીં. મારા કાકા બધું હવે લગન નું નજીક આવી ગયા એટલે શું કરવાનું હવે?
તાર લગન જોડે આવી ગયો એટલે તૈયારી તો કરવી જ પડશે ને.
કરવી તો પડશે જ ને.
હેડ તાન તાર કાકા જોડે જઈને પૂછતા આવીએ તો કાન હશે.
લે તાર મારા કાકા વાડામાં જશે પેહો જોડે.
હેડ તાર. અને પૈના લગન એટલે મોત તો કરવી જ પડશે ને અમે.
મોત તો કરાવીશું જ ને, પણ તને એકલા ને હો, બીજો હા બીજો કોઈ નહીં કહેવાનું.
પાર્ટી બાર્ટી એમ જોઈએ આપણે હો.
પણ તને
એ હા,
તને એકલા મોજ કરાવી દઈએ, બાકી બીજો કોઈ નહીં કહેવાનું. તારે કોઈ કહેવાનું નહીં. પણ
સારું સારું, કોઈ નહીં કહું. આ બધી વાત મૂળ પડતી, તાર તો લાઈવ ડીજે લાવવાનું છે ને,
ડીજે વગર તો હું પરણું એ નહીં.
બૂમ પડાવવાની છે ને પાછી.
હું આખા ગામમાં આમ વસ્તી જોતી રહી જા. કામ તુમથી કરવાના, ખાલી લેટમાં કાકાને હવે પૂછવા.
ચાલ.
લાકડા એક તો સાઈડમાં કરવા છોકરા લગન આવે, એકલા પોકી વાળા હાય ને વરઘોડો.
એ કાળુ ભાઈ,
હા
કોક છોકરો પૈણા
વાહ, છોકરો પૈણા હા, વરઘોડો રાખ્યો, ડીજે બધું
તે કંકોત્રી બંકોત્રી તો આલી નહીં તમે.
કન્નન થોડી કંકોત્રી હાલવાની હોય, કેવડાવી દે. હું કંકોત્રી હાલવા હાલાતી છે કન્નન.
અને કેવું હોય પ્રોગ્રામમાં, કેવું હોય ડીજે બીજે ઘોડા બોડા કેવું હોય?
રાસ ગરબા હા, વરઘોડો હા, બધું હા.
એવું તમે તો બુડો કેવરાયું નહીં યાર.
હોવે. ક્યારે નવરે ચો પડો હું એકલો હું હોય, એકલો હું કરે.
અને હવે શું કરતા હતા?
હા, લાકડા સાઈડમાં કરતો તો પેલી વાડીમાં લઈ જવાના, જમવાનું બનાવવાનું તે બધા ભેગા કરતો હતો.
બરોબર
એટલે મુકું હારા હારા હોય લઈ જાઉં, જાડા જાડા.
બરોબર.
તે જમવા બમવાનું હશે, જમવાનું પ્રોગ્રામ હશે.
નવરો તો પડું હું યાર. હા, જમવાનું બધું હે, ભજીયા, પાપડ, દાળ ભાત બધું હે, શાક, પૂરી બધું રાખ.
તમે તો કાઠા થઈ ગયા હતા.
કાંઠા પર તમારા જેવા થોડા આમ મદદ કરો તો સારું છે કે હારું એકલા પોકી વાળાતું નહીં આટલું બધું.
એ કાળુ ભાઈ, તમને અમને કહેવું તો પડે કે
હા, હવે આ કીધું વળી એમ.
કાળુ ભાઈ, તમને કોઈ ખબર હોય કે આપણા સમાજમાં બધું બનતો હોય એવું?
ના, એવી તો ખબર નહીં, મિટિંગો તો થાય, વાત તો વાપરેલી આપણે કે ડીજે ને બધું કશું લઈને જવાનું.
પણ તમે અને તમે બધું ડાયરેક્ટ કરશો તો તમારે લોચા નહીં પડી જાય?
હા, શું કરવાનું તાર લોચા પણ આપણા ગામમાં શું બંધી હ
તો ભાઈઓ ભેગા કરીને આપણા ભાઈઓને પૂછવું પડે યાર.
છે, બોલાવીએ બધા ભાઈઓ, બીજું
એમની પૂછ્યા વગર તો હવે ડાયરેક્ટ કરી દેવો તો કોક થશે તો બધું માથે આવશે તમારા.
એ વાત સાચી. મીટિંગ હોય થાય પણ તો કેવું
હા, મિટિંગો થાય ઘણી બધી થાય એમ.
તે બોલાવીએ બધા ભાઈઓ બોલાવીએ, શું કે બધા એ પ્રમાણે આયોજન લઈએ, નકમાં ટોલ ન પીબુડિયા લઈ જાવ.
હા, નકર પાછા સાદું રાખવું પડે.
હાલે. હા, સહી કરીએ, સાદું રાખીએ.
છે વાંધો નહીં, બધા ભાઈઓ ભેગા કર.
છોકરો એમ કે મારા ઘોડા ઉપર બેહવું, હવે શું કરવાનું?
છોકરાને છોકરો તો કે છોકરો નેનો કહેવાય, નેનો જીત કરે રે.
હા,
પણ આપડા ભૈયાનું વાપરવું પડે.
અને હારું એક જ છોકરો હ મારા.
ભૈયાનું આપડે વાપરવું પડે. ભૈયાની લાઈનમાં રહેવું હોય તો ભૈયાનું વાપરવું પડશે આપડે.
કશું વાંધો નહીં, હાલો બધા ભાઈઓ ભેગા કરીએ પછી વાત.
ભાઈઓ ભેગા કરીએ પછી કોઈક આગળ વાત
હા, તમે આવો તો ને હમણાં સાપરી
ટોકો પાડજો તારે.
ટોકો પાડો કાં તો ફોન કરું, બરાબર?
કશો વાંધો નહીં.
હા,
લ્યો, હું એ જવું હવે ઘેર.
એ હા હા
હો, હવે આ ખેતર ઓટો મારવા આવ્યો હતો ને, એ ઘઉં ને રાયડો ને એવું બધું જોઈ આવ્યો.
હા, બરાબર બરાબર. ના ના, એ તો જોવા તો જવું પડે ને.
તૈન તો મજૂર કર્યા યાર.
એવું એ મજૂર તો કરવા જ પડે જે થતા હોય.
હા,
હારું હાલો, કશું વાંધો નહીં. જો કાઠી કરી આ તો કે લગન નું વરઘોડો બંધ હ, ડીજે બંધ હ, માર તો એકને એક છોકરો હ, આમ તો એનો વટ પાડો તો શું કરવાનું હવે? મીટિંગ થાય હ, વાતો તો વાપરેલી હ, બધું થા હ. આજ મીટિંગ કરીએ, ખબર પડે, એ સિવાય નહીં પડે.
લે આ હારું તા કાકા ચકણ હ લે.
એટલે મારા કાકા હોય જ હતા, ઉભરે હું ટોકો પાડું. કાકા લે ચોકન,
હા હા, બોલ.
લે પેલું ડીજે નું કર્યું કાકા?
ડીજે રાખવાનું, વરઘોડો રાખવાનું, બધું રાખવાનું.
લે બુડા, હું નતો કેતો મારા કાકા કદી ના ના પાડે.
એવું
તાન
હો, હવે રાખવાનું તો હ, પણ આપડે મીટિંગ કરવી પડશે બધા ભાઈઓની, બાબરજી ને ઠેંગુભા ને બધે બોલાવા જવું પડશે તાર.
એટલે યાર અમે તો બોલાઈને આવીએ તાન.
હા, તો બોલાવીને આપડે સાપરે એમને કેવો કે બોલાયા તમને કાળુભાઈ. હો, તમે જો, હું આવું હેડો.
લે લે આજે આપડે બે બોલાઈને આવીએ.
અને તો હરખમાં નરખમાં કહી દીધું હ, પણ હવે શું કરવાનું, કાઠી કરી હ.
નાઈ ગયો હવાનો નિહાળ જવાનું તોય નહીં. નક્કી પેલા કાળિયાના છોકરા હંગાત નાઈ ગયેલો હ. એ રખડવા તો ભણવા દેતો નહીં, રખડવા લઈ જાય આખો દાડી. શી ખરા તો જ્યાં.
એટલે સરપંચ, તમને વાત મળી એક?
હા નહીં.
પેલા કાળુભાઈ છોકરો પૈણા,
હા, તમે મારી છોકરી કર નાઈ ગયેલો કો.
કાળુભાઈ છોકરો પૈણા, ખબર હે તમને?
હા, એટલે શું હતું તે તમે
તે કોક એને કોક ડીજે ને એવું બધું કોક રાખવાનું કહેતા હતા, વરઘોડો ને બરઘોડો ને ઘોડો ને એવું બધું મંગાવવાનું કહેતા હતા.
પૂછ્યા વગર રાખ્યું હતું કે
તમને વાત જ નહીં મળી યાર એ?
નહીં મળી? અને અત્યારે સમાજમાં બંધારણ ચાલી રહ્યું ચોફેરે. આ કાલ જ ગાંધીનગરમાં હતું 3 વાગે, બધા મોટા મોટા સાહેબો સમાચારમાં વાપરી તું ના આવે તો એમને કહેજો નીચે બીચે બંધ કરાવો, નહીં રાખવાનું.
તો તમારે સરપંચ તમે હો, તમારે કેવું પડે કે
છે વગર નીચે નહીં થાય, તમે ટેન્શન ના લો. એટલે આવશે ને તો હું કઈ જાય તમે હાલ કહેતો હો.
શું વાંધો નહીં.
આવશે ને બધા ભાઈઓ ભેગા કરો, આજે હું આવે બરોબર ને શાંતિ બરોબર ને કરજો તમે.
હા હા, બધા ભાઈઓ ભેગા આપણે મંદિરે કરીએ.
હજુ મને પૂછ્યા વગર ડીજે કરી દીધું. જો કે હજુ હું ગામનો સરપંચ જીવું યાર. જો તાર હું હજી વાત
કશો વાંધો. હા તો હું જઉં તાન.
બંધારણ ચાલુ તો ડીજે ને બીજે રાખશે પા. મને પૂછ્યા વગર ચો લગન બગન થવા જ ના જો, ડીજે ના થઈ જવું, નકર 1 લાખ રૂપિયા દંડ થા ને આખા ગામમાં.
કાકા કાકા, ઓના લગન રાખે ને ડીજે, મારા લગન ચાણ થા?
લે હજુ હું જીવું, મરી નહીં ગયો, તારે લગન થા ધૂમધામ ને પીપુડા ને બીપુડા લાવવા શું ઢોલ ને બોલ, તારે લગન હે.
ઓહો, તમે હોજે આવજો, મારા કાકાએ મેકલ્યા, ભાઈઓ ભેગા કર્યા.
પણ એક વાત કહું, કેટલો ખર્ચો થયો?
ખર્ચો તો બહુ 3 લાખ થઈ ગયો હ.
3 લાખ?
તાને હજુ તો ખાવાનું બધું બાકી હ.
હા, ખાવાનું જબર રાખ્યું હશે.
અને 2.5 લાખ ના ખાલી દાગીના થયા અને આ 50,000 ની તો હું કોનમાં લઈને રખડું.
કાકા કાકા, મારું પણ કરાવજો દાગીના ને બાગીના આવું બધું.
લે તું સોનો મોનો હાલ બે, તારા ઢોલ સાથે શરણાઈ સાથે કરવાનું. અગુ હું જીવું કઈ મરી નહીં જો, તારું થાય પેલા ઓનું કરવાનું હોય. જો એનો હોજે આવશે અમે જો.
હા લેડો, અમે તમે પેલા બાબર કાકાને કહેતા આઈએ.
આ જો, આ જો, અને તું ઘરમાં
હા, જઈએ તાન કાકા હો.
ફોન લઈ જાઉં, ફોન લઈ જાઉં, પણ હું ખવડાય માં ઘરે જા એટલે.
બે, ફોન નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, અને ઘરમાં બે. અડધા રખડવા જ જા અરે આખો દાડી. આવો ઘેર ઘેર ફરતા, પણ નિયમોનું પાલન કરવાનું. બધા ભાઈ કે ને એ સહી થા, નક બાકી નહીં થાય. ટીચે તો આજે બંધ રહ્યા, કાલે બંધ રહ્યા. નિયમોનું પાલન કરવાનું કરવાનું કરવાનું, નક મારી આબરૂ જા આખા ગામમાં.
એ વાકુભાઈ, એક સમાચાર મળ્યા તમને?
હા, ના
પેલા કાળુભાઈ છોકરો પૈણ.
કાળભાઈ નું
હોવ, હા, તુમથી લગન કરવાનું કે ડીજે ને બીજે ને ઘોડા બોળા બોલાવાના, આવા બધા નાટક તો કરવાના આવે એમ.
એ તો આ બધો કર્યો હોય ને,
એમ કહું ને તાન
મારો છોકરો ઢોલ ને નગારા ઉપર પરણ્યો હોય તો અમને તો ડીજે બીજે લાવવાના આવે, નિયમનું પાલન નહીં કરી કહેતા.
કરવો જ પડે કે.
અને એમને લાવવું હોય તો પૂન કરો કે ધર્મ કરો કે.
બરોબર, હા, કરવો જ પડે ને યાર, આ તો ના ચાલે.
હવે ભાઈઓ ભેગા કરો હળો. હવે ના ચાલે કે.
હા હલો, સરપંચ ને વાત કરો તમે.
લે હળો, ભાઈઓ ભેગા કરીએ હળો. હવે કરીએ હળો.
બાબર કાકા, આપડે મીટિંગ રાખીએ, મારા કાકાએ મેકલો તો તમે આવજો.
હા, કશો વાંધો નહીં, આવશું.
પેલા મંદિર
બહુ ખર્ચો કરો તમે.
વટથી જીવવું કરવા, વટથી જ જીવવાનું હોય, જિંદગી કરવાની.
અમાર કાળુ ભાઈ પૈસા વધારે ભેગા થઈ ગયા લાગે.
તો ખાલી 50,000 ની કરી મને કરે આલી મારા કાકાએ.
કશો વાંધો નહીં, આવશે.
બાપુ કાકાને લેતા આવજો.
ના સરપંચ આવી.
સરપંચ ને કહીને આવ્યો આવે તો પહોંચના રાખી હમણાં મંદિરે આવજો.
કેટલા વાગે મીટિંગ? હા, મતલબ કેટલા વાગે એમ?
25 વાગ આરામ હશે.
એવું કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, કશો.
અત્યારે તો હવે આપડે ડીચર બીચર તો ફાઇનલ જ હ, તો ભાઈબંધને ફોન કરી દે. હું કેવું?
કરી દે ને તાન.
હા, એટલે હાલો તાન કરશું, હાલો તાન
હવે લગન ના બગન બધું નક્કી થઈ ગયું ફાઈનલ, એટલે તું ભાઈબંધને બધાને ફોન કરી જ દે, કરી જ દે.
કરી દેવો. હલો, હા કહો, આપડે લગન લીધા એટલે ડીજે બીજે હ હું પાર્ટી ને હોવો હોવો હાલવાની જ છે, તમે તાર ચિંતા ના કરતો. અને આપડે બધા ભાઈબંધને બોલાતા આવજે કહો. હો એ હારું.
બટે બધાને કહી દીધું?
હા હા, કહી દીધું સરપંચ બાપુ કાકા ને બાબર કાકા બધાને કહી દીધું.
હા, તે હું કહેતા હતા એ રે
એ કે ડીજે નું તો કોક કરીએ હાડો ને.
એવું અને આબાનું હોય કીધું હોય
હોવો હોવો હોવો, કીધું કે મંદિરે આવજો.
કે જલ્દી કહેવું તું, જલ્દી આવે.
હા તો જલ્દી હવે આવતા જ હશે
હા, આપડે કોમ હોય એટલે.
એટલે જ ને પાછું બધું આમ સગવડ બગવડ કરવી પડે,
હા, એટલે જ કહું.
એટલે આવે તો પછી વાત કરીએ.
હા હા,
તો ચા પાણી નું કરશું તાન?
ચા પાણી તો એને આવો પણ વાત
બરોબર, તો હવે આવતા આવતા જશે હવે હેડો ને.
હોટલ એ મંગાવી દેવું ચા તો. હા,
બાપુ ભાઈ, મીટિંગ તો પેણ રાખી.
હા
હા,
હવે તે હળો કઈ જઈએ.
એ ચાલુ થઈ ને.
હળો હળો. લાડુ ભાઈ, બેહો.
હા, હા, બેહો હોય હોય.
સરપંચ આયા નહીં? નહીં,
ના, સરપંચ નહીં. આ જો કે કોમમાં ઊંચા જ આવતા નહીં. ના જો મંડપ ને એવું બધું.
કેવી તૈયારી ચાલે બીજી બધી?
બસ તૈયારીઓ આ ચાલે. હ, આ જો આ ફાળ બંધવાના, હા, બોડો બંધવાનો હ. જમણવાર છે સાઈડ રાખશું? કેવું આ સાઈડ રાખવો કે આ સાઈડ રાખવો?
જમણવાર તો પેલી સાઈડ રાખ્યા જેવો આમ તો.
પેલી સાઈડ જ રાખે જેવો હમણાં.
હા,
પેલી સાઈડ
ખુલ્લી જગ્યામાં સારું યાર.
એવું કરવું,
વસ્તી બેસતા ફાવે.
ખુલ્લી જગ્યા રાખીએ, બીજું તો શું. આમ તો હોય તો હારું નડે એવું નહીં આ બધું ઊંટનો ને એવું બધું.
આ બધા જાન નડે એવા અને પેલી બાજુ કશું નડે એવું નહીં.
ના, એ બાજુ જગ્યા.
સરપંચ ને હવે ફોન તો કરો યાર.
ફોન તો કરીએ, શું વાતો આવતા જ હશે, ફોન કરવા જરૂર નહીં એમને. અમને કીધું હોય ને.
પાર્ટી બાલ્ટી નું કહેતા હતા ને કેવું હે બધું આયોજન કેવું હે?
આયોજન તો બધું કમ્પ્લીટ ઓકે હ.
ઓકે કર્યું બધું?
હા, બધું કમ્પ્લીટ છે.
ના, બંધારણ હતું ને?
ડીજે વાળા કહી દીધું હોય બરાબર ને.
હા,
ડીજે
હા વાઘો ભાઈ એવું કેવું આપણો
બંધારણ હતું ને?
બંધારણ તો હતું, પણ અરે મંડ્યો હોય કે રાખવું હોય રાખવું હોય.
હા, નિયમનું તો પાલન કરવું પડે કે.
વાત સાચી, મારે તો પાલન કરવું હ, પણ હવે એક ને એક હ. અને અરે કે હ કે આપણે ડીજે રાખવું હોય કે બધાને રાખ્યું હોય
સરપંચ કે સાચું આબા જતા સરપંચ ને તો.
એવું કરવું કશો વાંધો નહીં. તે સરપંચ આવે તાણ વાત શું કેવું.
સરપંચ ને ફોન કરવાનું કરો હવે.
હા, ફોન નહીં કરો, પેલા આવે જો સરપંચ.
હા આયા સરપંચ, ચલો આવો.
એ બધા રામ રામ.
હા
આવો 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 તમે.
આવો, બેહો બેહો સરપંચ બેહો.
હા
કળવાજી વાત કરો તમે ચમ ભેગા કર્યા અમને?
હા હા, ડીજે રાખવાનું હ, આપણે હોળી વરઘોડું કાઢવાનું છે.
નિયમોનું પાલન કરવું પડશે. આખા સમાજમાં ડીજે બંધ થઈ ગયું તો આપણે ડીજે બંધ રહ્યા રહ્યા રહ્યા.
પણ વાત સાચી, મારે એકને એક હ, બધા એના બધા જેટલા ભાઈબંધો પૈણ્યા ને એટલે બધાને રાખ્યું હોય
એકના ઢોલ ત્રણ લાવો અને એમની પરણાવો ઢોલ સાથે.
એવું શરણાઈ ઢોલ.
હા હા,
પણ આરે રાજી નહીં કે એને સમજાવો લ્યો.
ના એ તારા ઢોલ સાથે પરણવાનું. ડીજે તો આજે બંધ રહ્યા કાલે બંધ રહ્યા,
તો મારે પૈણવું જ નહીં, ડીજે ના આવે તો હું પૈણવાનું તાન.
તાણે
તો કોઈ નહીં ના પરણ્યું હોય તો ઓઢા રખડો આખી જિંદગી.
તાન એ કોઈ અમે કાકા,
હું કેવું લે બાપુજી,
સાચી વાત, સાચી વાત.
હા,
અરે ને અમને લાગે સરપંચ ને બરપંચ આપણા બળે હ.
ના બળતા નહીં આમ તો.
એવો મેં એમને કીધું કે 2.5 લાખ ખર્ચો થઈ ગયો એ એટલા આ લાગે બળે એટલે બધું બંધ કરવાનું કે હ.
એવું
અને નકર અહીંયા છોકરાને લગ્નના દાડે ડીજે રાખે શું કરશું આપણે?
ના રાખો, બંધારણ ચાલે હ ને બધું બધી જગ્યાએ બંધ હોય એટલે ચોઈ રાખતા છે.
આ બધું બાબરજી બાફા બાબરજી ચોફેરા કે કે કરે હ.
શું કે
એ કે વાયને ડીજે રાખ્યું ને આમ રાખ્યું ને એવું બધું કે બળે આયા બધા આપણા. હોવ, એટલે તમે સમજાવો, ગમે પૈસા પૈસા પકડાઈને સરપંચનું કોક કરો.
તે આપણે જે દંડ થતો હોય આલ દઈએ સરપંચ.
દંડ તો હું એ નહીં લઉં.
ચાલ
ના, દંડ નહીં લઉં. કાયદેસર જે થતું હોય એ થા. કાર્યવાહી જે થતી હશે કે નહીં આખા ગામમાં એ જ થા. ગામનો આગેવાનો બરોબર, તમે ડીજે કરો તો બીજા વાત ના પાડો, બીજા નિયમોનું પાલન ના કરો એટલે ડીજે નહીં થાય.
સાચી વાત.
જો ડીજે રાખવું હશે તો ભયો બહાર મેલવામાં આવશે. ભયો મંજૂર ના બધા,
હા મંજૂર મંજૂર.
હા હા, મંજૂર મંજૂર.
બરોબર ને?
ના ના, અમારે તો નિયમનું પાલન કરવું છે, જો બહાર નહીં જવું અમારે તો.
હા,
હું બહાર નહીં જવું, હું તો ડીજે વગર તો હું પૈણું એ નહીં.
એ વાત સાચી બટી, પણ સમજ આપડે એક ઢોલ થતા તો બે લાવશું, બે થતા ત્રણ, ત્રણ ના થતા ચાર લાવશું.
એ ઢોલ બોલ હું ના જોવાનું. એ કાકા, મારે તો ડીજે જોવો જ.
સાચી વાત, હું ના નહીં પાડતો, પણ આપણે ડીજે રાખશું તો આપણા ભાઈઓ બારાના કાઢી મેલ છે, પણ આપણે બે જણા ડીજે.
તે ભાઈઓ બહાર કાઢે તો હું કોઈ ડીજે રાખવા દે આપણા?
વાત સાચી, પણ આપણા બે જણા, આપણે બે જણા રમશું ડીજે.
બે જણા હું હજુ આવશે ને.
હજાર આવશે તોય ત્રણ જણા થઈએ.
નહીં મોકલો.
હું નહીં આવું, મારા કાકાને કેવું મોનીશ, હું નહીં આવું.
લે ભાઈ.
મુએ માં કાકા કેવું માની લઉં ભાઈ,
હા, તો મારે કેવું મોહન, આપણે ઢોલ લાવીએ. તું તાર એક ઢોલ જોતો તો બે, બે જોતા હોય તો ત્રણ, ત્રણ ના જોતા તો ચાર લાવીએ.
પણ ધોળ નહીં, આપડે તરગડિયા રાખો.
હા, તો તળગાડીએ રાખીએ. તારા લગ્ન ધૂમધામથી કરાવો એ ચિંતા ના કરી તું, બરાબર?
બસ
અને
તારા જે ભાઈબંધ તો આવવાના બધા બોલાય,
બસ
અને કોઈ દાગીના બાગીના વારે
હું તો ના પાડું કે. દાગીના તો હરે 3-4 લાખ ના લાયા દાગીના તો.
એ પાછા આવી દેજો. હું હોમલ ના પાડ દે કોઈ દાગીના બાગીના બંધો કર્યો ને માર, એટલે દાગીના નહીં આલવામાં આવે.
તો સારું, આપડો તો એટલો ખર્ચો શું કેવું?
બસ, કોક બાઈક બાઈક લઈ જાવ આપડે.
હા હા,
કાળુજી, આ પાર્ટી બાર્ટી રાખી નહીં છોકરા?
ના ના, કશું નહીં રાખ્યું, પાર્ટી રખાતી છે.
ખબર ને આપણા સમાજમાં બંધો હ,
હોવા હોવા, બંધારણ હે તો મને ખબર હે ને, આપણે ના રખાય, આપણે નિયમનું પાલન કરવું પડે યાર.
એ તો કરવું જ પડે કે.
તાણ
આપડે આટલું બધું બંધ રાખ્યું ને હવે એટલું બંધ રાખવા હું જાય?
હવે સમજો.
સાચી વાત હે, ના રખાય, ના રખાય.
હે હા,
ગોમે ગોમ મિટિંગોમાં બધું થાય હે, એટલે આપણે પાલન કરવું પડે ને.
તાણ મને આજે આ સરપંચ નું કેવું માનવું પડે ને આપડા.
અને
હોવા, મોનવું જ પડે તાર. આપણું આપણું હેડાતું છે, આપણું ના ચાલે સરપંચ જોડે.
હા, પણ કરો તાર કંકુ ના.
હા, વાત સાચી, પણ બે બે વાત હોભળો, બધાને કહું
હા
હા,
ટેકો થોડો થોડો કરજો અને બધા હવેળા આવી જજો. બીજું તો કોઈ કહેતો નહીં, બરાબર?
હા,
જે કોમ થાય કરાવજો, બીજું કોઈ નહીં.
હા,
મારે એકલા પોકી વાળા તું નહીં એટલે
એ તો અમે આવી જાવ વેલા બે
કશો વાંધો નહીં,
હા, ફોન
દાડા.
કશો વાંધો નહીં, આવી જઈશું.
ના કરવો પડે કોઈને.
ના ના, ફોન નહીં કરો પણ આવી
આપણે તો કાલથી જ આવી જાવ.
હા, આવી જવાનું ભાઈ.
જાવ.
કશો વાંધો નહીં, આવી જાઉં.
એ હા,
એ હા,
ચાલો.
વાહ મારું વડાવલી સાહેબ ખોડા.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો,
અને આ વિડીયો ખાસ જોજો, કેમ કે બંધારણ માટે બનાવ્યો હોય એટલે નિયમોનું પાલન કરજો, બરાબર? જય માતાજી.
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
ના વધુ ને વધુ શેર કરજો.
જેટલું બને એટલું શેર કરજો હો.